જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો આજે આપણે ટ્રેક્ટર સાફ સફાઈ કરીને અને તૈયાર કરી આપણે જવું છે સરદારપુર. સરદારપુર આપણા રોપડીમાં વચ્ચે તો પાળીઓ ખેંચવાનું બનાવેલું છે, પણ સાઈડોમાં બનાવી દઈએ તો એ બનાવડાવવા જવું છે. તો અહીંથી સરદારપુર હું જવા નીકળું છું અને ત્યાં જઈને અને કઈ રીતનું કોમ થાય છે, જે રીતનું કોમ થાય છે, તો ત્યાં જઈને હું તમને વિડીયોમાં બતાવો. તો મારા વિડીયોમાં જોડાયેલા રહેજો અને મળી આવું સીધા સરદારપુર જઈ. તો આપણો શેર ચાલુ થાય છે હવે. ઉપર આટલા કલાક જ ફરેલું છે, નવસો નવરાત્રી. આપણે હવે નીકળી ગયા છીએ, તો મળી આવું સીધા સરદારપુર જઈ. તો ફાઇનલી આપણે સરદારપુર પહોંચી ગયા છીએ. હવે સરદારપુર આપણે જવાનું છે, આડીએ જો વેલ્ડિંગનું ને કામકાજ કરી છે એ બાજુ જવાનું છે, તો આપણે ત્યાં જઈએ. તો આપણે પહોંચી ગયા અમે. આ મફરી માટેની બ્લેડો તૈયાર થાય છે, મફરી કાઢવા માટે. તો આટલો બધો હલો છે, તમે જોઈ શકો છો કેટલો અવાજ થાય છે. અને આ ભાઈ ઊભા છે.
ઘસઘસાટ ઊંઘી ગયા. ફાઇનલી આપણા કામ ચાલુ થઈ ગયું છે. બતાવું લાસ્ટમાં કોમ પૂરું થઈ ગયા પછી. તો ફાઇનલી મિત્રો, આપણે જે કોમ સરદારપુર આવ્યા તે કોમ થઈ ગયું. થોડી ભીડ હતી એટલે ત્યાં તો વિડીયો નહોતો બનાવીએ કે આપણે રસ્તામાં હવે ઘેર જવા નીકળ્યા, રસ્તામાં આવીને તમને બતાવું કે આપણે શું કોમમાં આવ્યા હતા ને શું કોમ કરાયું. તો આપણા જ્યાં રોપડી ખડી, એ રોપડી કાઢતી વખતે જે પાળીઓ કરવાનો જે સપલો ખરો, અંદરની સાઈડ તો આપણે પહેલાંથી હતો જ, પણ બહારની સાઈડે કરાવી દીધો, જેથી એક ઓટામાં બધું આપણા ત્રણ પાળીઓ હંગાતી થાય એવું સેટિંગ કરાવી દીધું છે. તો તમે જોઈ શકો છો, આપણા ઓછા ડીઝલ ખર્ચામાં કોમ જલ્દી થાય એવું. એક પાળીઓ આ સાઈડ થાય, વચ્ચે એક પાળી થાય, એક પાળી આ સાઈડ, એટલે ટોટલ એક ટ્રેક્ટર એક ઓટો કાઢીને આવે એટલે ત્રણ પાળીઓ થાય. બાકી ટ્રેક્ટરનું તમે લુક આઉટ ચેક કરો, ટ્રેક્ટર ધોવરાઈને કમ્પ્લીટ કરી છે. તો ચલો મિત્રો, હવે બપોરના વાગ્યા છે દોઢ અને અમે આપણે જવું છે ઘેર. તો ઘેર જવા માટે આપણે તૈયારી કરી દીધી. આવું હવે ઘેર જવું છે, ઘેર જઈને હજી ભૂખ લાગી છે, જમવાને બાકી છે, જમીન અને પછી શાંતિથી તમને મળી આવું સીધા ઘેર જઈ. અને બીજું તો કંઈ હાલ કોમ છે નહીં. આવું આપણે મગફળીની સિઝન આવે છે, મગફળી કાઢવાની, તો ત્યાં ભીડભાડ બહુ હતી અને ત્યાં બધું કોમકાજ બહુ એ ભાઈને બહુ ચાલતું હતું. અને વચ્ચે આપણો નંબર તો આવે એવો નહોતો જ, પણ આપણો કોમ થોડું નાનું હતું એટલે એ ભાઈએ વચ્ચે થોડું કોમકાજ લઈને પતાવી દીધું. તો ચલો જઈએ હવે સીધા ઘરે અને ઘરે જઈને મળીએ. તો આપણે ટ્રેક્ટર આવું કરીએ ચાલુ.
ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ અમે. તો મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ, કોમ બધું પતી ગયું. તો હવે મળી આવો આવતીકાલના નવા વિડીયોમાં. અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં અને શેર કરજો ફરજિયાત અને મારી ચેનલને સપોર્ટ કરજો. તો મળી આવો આવતીકાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.